GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
રાજ્યના ગૃહ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી મહીસાગર જિલ્લાની મુલાકાતે હતા કે જેમાં તેઓએ વહેલી સવારે જિલ્લાના બાલાસિનોર ખાતે પોલીસ ક્વાર્ટરનું લોકાર્પણ કર્યું. તેમની સાથે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર પણ ઉપસ્થિત રહ્યા હતા. તો બાલાસિનોર લોકાર્પણ કર્યા બાદ ગૃહમંત્રી લુણાવાડા ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ નવીન બનેલ એસટી વર્કશોપ ખાતે પહોંચીને વર્કશોપનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ હર્ષ સંઘવીએ પચીસ જેટલી બસોને શિક્ષણ મંત્રી, સાંસદ, ધારાસભ્યોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. લુણાવાડા એસટી વર્કશોપ ખાતે લોકાર્પણ કરી પચીસ જેટલી બસોને લીલી ઝંડી આપી હતી. ત્યારબાદ ગૃહમંત્રી હર્ષ સંઘવી હળવા મૂડમાં જોવા મળ્યા હતા. તેઓએ બસમાં બેસીને મુસાફરી કરી હતી કે સાથે જ બસ અને બસ સ્ટેશનને સાફ રાખવાની અપીલ કરી હતી. એસટી વર્કશોપ ખાતેથી બસમાં બેસી અને લુણાવાડા ચાર રસ્તે ચાની દુકાન ખાતે પહોંચ્યા હતા. હર્ષ સંઘવી બસમાં બેસીને લુણાવાડા ચાર રસ્તે પહોંચી ચાની ચુસ્કી માણી હતી. તેમની સાથે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, સાંસદ રતનસિંહ રાઠોડ, ધારાસભ્યોએ ચાની ચુસ્કી માણી હતી. તેમની સાથે જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા કલેક્ટર અને પોલીસ વડા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વહેલી સવારથી મહીસાગર જિલ્લાના પ્રવાસ કરવાનો અવસર પ્રાપ્ત થયો. મહીસાગર જિલ્લાના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ આદરણીય મંત્રી શ્રી કુબેરભાઈ, સાંસદ શ્રી રતનસિંહજી, અમારા પૂર્વ મંત્રી નિમિષાબેન, સૌ લોકો જોડે પોલીસના રહેણાંક મકાનોના લોકાર્પણ તથા મહીસાગર જિલ્લાના સૌ નાગરિકો માટે આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખાસ ભેટ તરીકે પચીસ નવી બસો મોકલી છે. આ મહીસાગર જિલ્લાના નાગરિકો માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું. એ જ રીતે વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજે આ નવી બસોના લોકાર્પણ સમયે અહીંયાના સૌ નાગરિકોને બે હાથ જોડીને હું અપીલ કરવા માંગુ છું. આ નવી નવી બસો તો દરરોજ સરકાર દ્વારા આપ સૌની સેવામાં ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે, પરંતુ આ બસ જેમાં તમે દરરોજ અવર જવર કરો છો, જેમાં તમે સૌ લોકો પોતાના સપના સાકાર કરવા માટે વહેલી સવારે ઘરેથી નીકળો છો અને રાત્રે પરત પાછી એ જ બસમાં ફરો છો, એવી બસોમાં કચરો નાખીને ગંદકી ના કરતા. આ બધી જ બસોને સ્વચ્છ રાખવાની જવાબદારી એસટી વિભાગ જોડે જોડે આપણી બી સૌ લોકોની છે. આપ સૌ લોકો આ જવાબદારીમાં સહયોગ કરશો અને સહયોગ જોડે જોડે આપણી બસો સ્વચ્છ બસ બનાવવામાં આવી શકશે. બસ સ્ટેશનો સાફ રાખવા, બસ સ્ટેશનો આ શૌચાલયોની અંદર ખાસ કરીને નલ લીકેજ જે છે એ ગુજરાતભરના બસ સ્ટેશનો પર નલ લીકેજની કામગીરી ચાલુ છે. નલો રિપેરિંગ કરાવ્યા, નવા નલો નખાવ્યા અને આ જ રીતે આવનારા દિવસોમાં બસ સ્ટેશનોમાં વધુમાં વધુ સેવાઓ ઉપલબ્ધ કરાવવાની કામગીરી ચાલુ છે. આજે મહીસાગર જિલ્લા પોલીસને ખાસ અભિનંદન આપ્યા છે.
ગુજરાતભરમાં એક્સિડન્ટો રોકવાને ખાસ કરીને જે ફેટલ થતા હોય છે એનું એના ઉપર નિયંત્રણ કઈ રીતે લાવવું તે માટે છેલ્લા એક વર્ષથી દરરોજ આ બાબતે નવી નવી કામગીરીઓ ચાલુ છે. આ કામગીરીમાં આ વર્ષે ત્રીસ ટકા જેટલો ઘટાડો મહીસાગર જિલ્લા પોલીસને ખાસ વિજિલન્ટ હોવાના કારણે આપણે ઉપલબ્ધિ પ્રાપ્ત થઈ છે. આ બ્યાસી બી એક્સિડન્ટ કઈ રીતે રોકી શકીએ તે માટે બી ખાસ કરીને તે પોલીસની ટીમ જોડે ચર્ચા થઈ છે. સૌ ટીમને હું આજે ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. જિલ્લા વહીવટીતંત્ર એક ટીમ તરીકે મહીસાગરમાં કામગીરી કરી રહી છે અને બધા જ અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ મહીસાગર જિલ્લાના નાગરિકોને વિવિધ વ્યવસ્થાઓ વધારવા માટે જે કામગીરી કરી રહી છે તે બદલ એમણે અભિનંદન આપ્યા છે.